આગળ મૂકતા ભૂલાઈ ગયો ભલા માણા. જો કરી. જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. નવ વાગી ગયા છે, આજે છે બુધવાર, આપણે ઘરે હોય તો આજે આપણે હે ને પાપડ બનાવવાના છે. જો પાણી ગરમ મૂકી દીધું, ફૂલ ઉકળી ગયું છે. હવે પાણી ઉતારીને આપણે એમાં નાખી દેવું લોટ. તો આપણે પાણી ઉકળી ગયું છે, હવે નીચે ઉતારી લઈ અને પછી લોટ નાખીને ખીચી બાંધી દઈ. બીજું પકડવાનું લઈ લે. હાલો,
ધીમે ધીમે હો. નાખો, નાખી દો છે.
તો હાલો મિત્રો, જો આપણે લોટ નાખી દઈએ, પછી હમણાં જો
ઉભા રહ્યો, ઉભા રહ્યો, નાખો એક મિનિટ.
ધુવાડા કાઢે છે પાણી ફૂલ ઉકાળ્યું. માપે ઉડાડ, માપે ઉડાડ.
નાખો, લાવો થોડુંક હો, થોડું થોડું.
તો આપણે ખીચી બનાવી નાખી છે. હવે આમાં તેલ શું કામ ચોપડે ભાઈ?
ખીચી ચોટે નહીં એટલે સરસ રીતે બફાઈ જાય.
હા, એટલે હજી એને એમાં નાખીને બાફવાની.
હા, હવે આમાં નાખીને બાફવાનું.
બરોબર. હવે એ આપણે લોટ નાખીને ગરમ પાણીમાં ખીચી બનાવી નાખી. હવે એને પાછી બાફશે. બાફે શું થાય?
પાપડ સરસ થાય,
કૂણી થઈ જતી છે ને.
હમ
તો અત્યારે જો આવી થોડીક કડક ને બરડ જેવી છે, હમણાં બાફા પછી કેવી થાય આપણે જોઈ લઈ.
પાપડ સરસ ફૂલાય.
પાપડ ફૂલાય.
શું છે?
તો પાછું પાણી ગરમ મૂક્યું છે,
હવે બાફી નાખવાનું.
તો આવી રીતે મૂકીને નીચે પાણી,
હા, નીચે પાણી, ઉપર બાફી બધાને ઢાંકી દેવાનું એટલે સરસ બફાઈ જાય.
બરોબર બફાઈ જાય ને બધું પૂરું થાય ત્યાર પછી પાપડ વણવાનું ચાલુ કરવાનું ને.
હા, ત્યારે પાપડ થાય પછી.
ઓકે, તો ફાઇનલી ખીચી તૈયાર થઈ ગઈ છે. જો આપણે હે ને ઉપર બધું લઈને આવતા રહ્યા છીએ. પાટલો ખીચી જો આ પાથરી દીધું છે, આની ઉપર આપણે પાપડ સુકવશું. અમારા અરવિંદભાઈ જાગી ગયા છે અત્યારે. અરવિંદભાઈ, આપણે શું કરી હતી? પાપડ બનાવી હતી. આ તે પણ વાંદરી ટોપી પહેરી દીધી, અત્યારે તને ટાઈટ વાતી છે. કોને પહેરાવી? પપ્પાએ પહેરાવી. હે મમ્મા કેમ ગઈ? જાય આપણે આટલો પાટલો લઈ આવી છે પહેરવા. હે મમ્મી છે. હાલો હવે આપણે પાપડ બનાવવા માંડવા છે.
હવે આવજો.
એ શું છે તારા હાથમાં?
બાય.
તું મારો વિડીયો બનાવીશ? તું મારો વિડીયો બનાવીશ? આપણે પાપડ દબાવવાના છે અને એ અહીં હુકવતી જાય. રેડી ને?
રેડી.
અમારા બુધવારનો ક કાઢી લેવાનો, બરોબર છે. કાં
ક્યારેક તો વારો આવે ને.
બુધવારે આપણો વારો આવી જાય. લાવો તેલ આ બાજુ રાખો,
થોડું થોડું તેલ લગાવજો, કાગળમાં લગાવ.
થોડું થોડું લગાવી, બીજું હું કાગળમાં લગાવીને અહીંયા લગાવવું પડે. કાં અરવિંદ? તાર મમ્મી આપણને પાપડ બનાવતા શીખવાડે. કાગળ બહુ મોટા લઈ આવી છે, તો લીસાને નથી આમ ડબલ થઈ જાય
સરસ લીસા હે આ. ભલે થઈ જાય.
એવું કરવું છે તો ભોગો.
હમ ખીસી મસ્તી ની થઈ જો ભાઈ,
બહુ સારી થઈ છે. પાપડ કેવા થાય એ પછી આપણે જોવું પડશે.
પાપડ સરસ જ થાય.
હમ જો આ મોટા હે ને તો દબાવવામાં થોડુંક માથાકૂટ થાય.
નીચેથી કાગળ લેવો.
નાના કાગળ લઈ લે ને.
નાના છે આ રહ્યા નાના.
હા, નાના લે. અરવિંદ તું શું કરે દીકુ? તો બસ જો આવડા હોય ને માપના તો ઉઠલાવામાં બધી રીતે ફાયદો થાય. આમાં ડબલ ક્રીઝ પડી જાય છે. વધારે ભી લાગી ગઈ, એક જ વાર ભી મારવાની છે.
હમ એક જ વખત કરો.
ઓકે અરવિંદ તું શું કરે છે ત્યાં? તો તો આપણી પાસે જેટલા કાગળ હતા ને એટલા પાપડ આપણે દબાવી દીધા હે. અને હવે એકતા એને એ બધા સૂકવી દઈએ અને કાગળ પાછા ફ્રી થાય પછી આપણી પાસે એટલા લોહી હજી છે એ દબાવવાના છે, એ પાછો હું અહીં બેઠો બેઠો દબાઈ દઉં. અને પછી હજી આપણી પાસે ખીચી છે ને આ કર્યું એનાથી ડબલ હજી નીચે પડી છે. એટલે કેટલા એકતા સો જેટલા પાપડ થાય. તો આપણો આપણો ટાર્ગેટ છે સો જેટલા પાપડ કરી નાખવાનો, તો આપણે એટલા પાપડ થઈ જાય. તું શું કરે છે ભાઈ? હે હાલ હાલ બેઠો બેઠો ફોન મેન જોવા હો માં દીકરો, કોઈ ના નો પડે, હાલ મેન જોવા.
એટલે હું રોજ બુધવારે એટલે તમે પાપડ જ બનાવો.
એ તાર ભાભી દર બુધ આવું થયું,
પાપડ તો ખાવા પડે.
એ રેડી થઈ ગયો, દાદી ભી લાગી ગઈ.
કાગળ મૂકતા ભૂલાઈ ગયો ભલા માણા. જો કરી આ તાર ભાભી હે ને આપણને આવડતા ન હોય કામ કરાવે, પણ શું કરવું?
કાગળ મૂકતા જ ભૂલાઈ ગયો.
જાય હું હવે આને ઉખડશું છે નથી કઈ લાવી છો.
અરે.
ફાઇનલી મિત્રો પાપડનું કામ પૂરું થઈ ગયું છે અને વાગી ગયા છે હવા અગિયાર. આમ જોઈ લ્યો, આપણે ટાર્ગેટ પ્રમાણે નક્કી કર્યું હતું સો જેટલા બનાવવા છે, એકસો ને પાંચ પાપડ છે. તો હવે આપણે નવરા. તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.